ઉનાળાની કાળઝાળ ગરમીમાં જો આ Drink મળી જાય તો મજા જ પડી જાય. તો આજે એક એવું જ Drink આપણે બનાવવાનું છે અને ઘણા બધામાં આ જે Drink પીવાથી ફાયદા પણ છે. તમે ગૂગલ પર સર્ચ કરશો એટલે તમને જોવા મળશે. તો આજે એકદમ સરસ એવું આ Drink આપણે બનાવવાનું છે.
શું છે આ? બોલ છે? ના, આ બોલ નથી, આ છે બેલ. અને મારી જો કાઠિયાવાડી દેશી ભાષામાં કહું ને તો પાછળ મારે જે વાળો છે એની અંદર ખૂબ મોટી બીલી છે બાજુની ત્યાં, અને આ બીલીની અંદરથી બીલું ઉતારેલું છે અને હવે બનાવીશું એનું એકદમ રિફ્રેશિંગ ડ્રિંક્સ. તો ખૂબ ખૂબ જ સરસ એવું શરબત બનાવવાનું છે. અંત સુધી જોજો અને ગમે તો શેર કરી દેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. ચાલો તો રેસીપી સ્ટાર્ટ કરીએ.
તો હવે આ શરબત બનાવવા માટે આપણે પહેલાં તકમરિયા લઈશું અને તકમરિયાને આ રીતે અડધી ચમચી આપણે પલાળી દઈશું, પલાળીને સાઈડ પર રહેવા દઈશું અને પછી લઈશું બીલું. તો એકદમ પકાઉ બીલું છે, એકદમ જે પાકી ગયેલું હોય એવું બીલીમાંથી ડાયરેક્ટ તોડીને ફ્રેશ બીલું લીધેલું છે. અને હવે બીલાને પણ આપણે તોડી લઈશું. હું પણ આ શરબત પહેલી વાર બનાવું છું એટલે મને નહોતી ખબર કે કઈ રીતે આને તોડવાનું. તો પહેલાં તો નાઈફ વડે કોશિશ કરી, પણ એટલી બધી આની જે સ્કીન છે ને હાર્ડ છે, એટલા માટે પછી થયું કે દસ્તાથી આ રીતે ટોચીએ તો તૂટી જશે. એટલે આ રીતે દસ્તા વડે તમે એને ઉપરથી એક બે દસ્તા એમને ધીમે ધીમે મારશો એટલે આ તૂટી જશે. અને પછી અંદરની જે આ જે દર છે એ દર બધો આપણે બહાર કાઢી લેવાનો છે અને સ્કીન જે છાલ છે એને અલગ પાડી દેવાની છે. એટલે બધો જ પલ્પ છે ને એ આપણે આ તપેલીની અંદર પહેલાં તો લઈ લઈશું. આ રીતે ચમચી વડે અથવા તો હાથ વડે પણ કાઢી શકો, કારણ કે આ સ્કીન અંદરની જે પણ છે ને એ પણ બહુ હાર્ડ છે, એટલા માટે મારે અહીંયા ચમચી તો કંઈ કામ ન કર્યું, એટલા માટે હાથ વડે જ હું કાઢું છું. તો આ રીતે પહેલાં બધો જે પાકી ગયેલો પલ્પ છે ને એ આ તપેલીની અંદર આપણે કાઢી લઈશું અને પછી એને મસળવાનો છે. તો આ રીતે પહેલાં હું કાઢી લઉં છું. તો આવી રીતે આ બધો જ દર આપણે અલગ પાડી અને કાઢી લઈને ત્યાર પછી આમાં પાણી એડ કરવાનું છે. તો એક બીલું છે ને તો એક બીલા માટે આપણે એક ગ્લાસ પાણી આમાં મિક્સ કરવાનું છે. અને પછી પાણી મિક્સ કર્યા પછી હાથ વડે આને કેમ આપણે કે આંબલીનો પલ્પ કાઢીએ એ રીતે જ આનો પલ્પ આપણે તૈયાર કરવાનો છે. મતલબ એક એકદમ મસળી મસળીને તૈયાર કરવાનો છે. હવે આ જે શરબત છે ને એને બે રીતે બનાવી શકીએ. રૂટીન બનાવવું હોય તો આ રીતે મેં આ પલ્પ કાઢ્યો એ રીતે મસળી ગાળી અને પછી સંચળને જીરું નાખીને તમે પી શકો. પણ આપણે થોડું અલગ બનાવીએ છીએ તો અહીંયા મેં ફુદીનાના પાન લીધા છે, તુલસીના પાન લીધા છે, એક નાગરવેલનું પાન છે, એક ચમચી વરિયાળી એડ કરી છે, સાથે ગુલાબની પંખડીઓ અને બધું જ આપણે પાણી નાખી અને આને પીસી લેવાનું છે.
તો સાદી રીતે તો આપણે શરબત રૂટીનમાં બનાવીએ બનાવતા જ હોય, પણ ક્યારેક તમે આ રીતે ટ્રાય કરજો, એકદમ અલગ ટેસ્ટ આવશે અને એકદમ ઘણા બધા બેનિફિટ કે તુલસી છે, નાગરવેલનું પાન છે, વરિયાળી છે કે ઘણા બધા ફુદીનો છે, એટલે ઘણા બધા બેનિફિટ આની અંદર આપણને મળશે. એટલે કોઈ પણ Drink આપણે બનાવીએ તો ઘણા બધા બેનિફિટ પણ સાથે હોય તો એકદમ હેલ્ધી થઈ જાય. તો એટલા માટે હવે આ પલ્પ છે એને આપણે ગાળી લઈએ. તો આને બરાબર રીતે આપણે જે રસ છે એને કાઢી લેવાનો છે અને આ કચરું બધું છે એને અલગ પાડી દેવાનું છે. આ રીતે કોઈ ગળી લેશો એટલે આસાનીથી ગળાઈ જશે. અને એક બિલામાં આપણે એક ગ્લાસ પાણી એડ કર્યું હતું અને બે ગ્લાસ આ નાના ગ્લાસ છે એટલે બે ગ્લાસ ભરાઈ જશે. તો બે ગ્લાસ શરબત તૈયાર થશે. ઉપરથી પણ આપણે અન્ય પણ ઇન્ગ્રીડિયન્ટ્સ આની અંદર એડ કરી દઈશું. તો આ છે આપણે જે તકમરિયા પલાળ્યા હતા એ, અને પછી આપણે જે તુલસી, ફુદીના, નાગરવેલનું પાન એ જે આ પેસ્ટ બનાવી એ પણ છે, અને સાથે સ્ટ્રોબેરી પલ્પ પણ એડ કરું છું. અને એક એક ચમચી આમાં મેં લસ્સી એડ કરી છે, તો લસ્સી પણ એડ કરજો. અને સ્ટ્રોબેરી પલ્પની જગ્યાએ પાઇનેપલ અથવા તો તમે મેંગો પલ્પ પણ લઈ શકો. એટલે એકદમ ફ્રેન્ડ્સ કહી શકાય કે ઘણા બધા બેનિફિટ સાથે એકદમ immunity booster તરીકે તમે પી શકો એવું આ પીણું બને છે. અને Summer માટે એકદમ સ્પેશિયલ Drink કહેવાય, એટલે કે એકદમ રિફ્રેશિંગ કરી દે એવું આ શરબત બને છે. તો હવે આ બધું જ આપણે મિક્સ કરી દઈશું અને ઉપરથી ગુલાબની પંખડીયું પણ એડ કરી દઈશું અને સાથે આઈસ ક્યુબ. તો એકદમ ઠંડુ ને ઘણા બધા બેનિફિટ સાથે ગૂગલ પર જો સર્ચ કરશો તો ખબર પડશે કે ઘણા બધા આમાં બેનિફિટ છે. ઉપરથી મેં થોડું એવું સંચળ એડ કર્યું છે અને જીરું એડ કર્યું છે. આમાં મેં ખાંડનો ઉપયોગ નથી કર્યો, કારણ કે બિલાની જે ગુણધર્મ છે એ પણ મીઠો જ છે, એટલા માટે મેં આમાં માત્ર આ જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ જ એડ કર્યા છે, ખાંડ આમાં એડ નથી કરી.
એકદમ મસ્ત ફ્રેન્ડ, Summer માટે એકદમ હેલ્ધી અને બેનિફિટ જો જોઈતા હોય તો બધા જ બેનિફિટ આની અંદર છે. ગૂગલ પર સર્ચ કરી શકો છો. એકદમ સરસ અને એકદમ પરફેક્ટ એવું આ Drink બને છે, એકદમ ટેસ્ટી. તો ચોક્કસથી બનાવજો અને ગમે તો શેર કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો.
ચાલો તો મળીશું પાછા અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thank you for watching.